ઉગ્રતા લાવવાનો અને ઘર્ષણ થાય એવા પ્રયાસો ખૂબ કરવામાં આવ્યા છે પણ ક્ષત્રિય સમાજે સંયમથી એનો કોઈ પણ પ્રતિકાર આપ્યા વગર મત એ જ શસ્ત્ર એ સમજીને લોકો સુધી આ વાતને પહોંચાડી અને અમે શાંતિપૂર્ણ મતદાન કરો અમે એને લઈ ગયા આજે અમે પણ અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને સર્વ સમાજનો આભારીએ છીએ કે અમારા આંદોલનને આપણે ટેકો આપ્યો અને આ જે લડતને છે એને આગળ વધારી આપે જે એક પરસોત્તમભાઈ રૂપાલાએ આજે માફી માગી એના માટે પણ ખાસ કહેવા માગું છું કે આજ સુધી ક્ષત્રિય સમાજના એક પણ સામાજિક પ્લેટફોર્મ પર રૂપાલા સાહેબે માફી નથી માગેલી આજ પણ એમને મીડિયા દ્વારા એમના મને એમ છે કે મધ્યસ્થ કાર્યાલયથી કદાચ પ્રેસ કરી હશે તો એમને એમના પ્લેટફોર્મ ઉપરથી જ માફી માગી છે અને હું પણ એવું સમજું છું કે એમને કીધું કે રાજકીય મેં મીડિયામાંથી જ જોયું છે આપનું આ એમનું વક્તવ્ય તો એમને હરેક વસ્તુને રાજકીય સાથે તોલેલી છે તો આજ સુધી એમને જે કંઈ માફીઓ માગી એ રાજકીય હતી આજે જ્યારે મેં એમને એમ જ કીધું છે કે બધે એવું સમજતા છે કે રાજકીય માફી હતી તો અમે પણ હવે સાચું માની રહ્યા છીએ કે રાજકીય માફીનો એક ભાગ છે આજે પણ એવું દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ માટે એમને જાજી માફી અને એના પક્ષ માટે માફી માગી હોય એવું મને દેખાઈ રહ્યું છે ક્ષત્રિય સમાજ એમને માફી ક્યારે આપશે એ સંકલન સમિતિ એની મિટિંગમાં નક્કી કરવામાં આવશે સંકલન સમિતિના જે કંઈ સભ્યો છે એ બધા એક મિટિંગ કરશે શું કરવું આગળની રણનીતિ શું છે અમારી એ પછી અમે જાહેર કરશું આજે જ્યારે માફીનો પ્રશ્ન આવ્યો છે એટલે ક્ષત્રિય સમાજ એમની હરેક વસ્તુને સ્વીકારે છે જ્યારે બહેનોની અસ્મિતા વિશે નબળું બોલીએ છે એ કોઈ સ્વીકાર્યને પાત્ર નથી અને અમે હરેક વાતને ભૂલવા તૈયાર છે અમને હરેક લોકોએ આ મારા સુધી પણ ધમકીના લોકોએ ફોન કરેલા છે તો અમે એ પણ સ્વીકારવા માટે તૈયાર છીએ કે અમે એને સહન કરી લેવા તૈયાર છે જ્યારે અમારી બહેનોની અસ્મિતાની વાત આવી છે ને ત્યારે કોઈ પણ કોમ્પ્રમાઇઝ ક્ષત્રિય સમાજ કરવા માટે તૈયાર નથી આ જો સાચા પ્લેટફોર્મ પરથી અને સાચી વાત કરવા માટે જો રૂપાલાજી તૈયાર હોય તો એમને આગળની પ્રવૃત્તિ કે આગળના કામોમાં એને બતાવી દીધું હોત કે એમને માફી સાચી જગ્યાએ દિલથી માગી છે આજ પણ અમારે એક પણ બહેનોની એને માફી નથી માગી આ બહુ સ્પષ્ટ દેખાય છે એ એક વોટિંગ વર્ગને ખુશ કરવા માટેની આ પ્રવૃત્તિ કરતા એવું દેખાય છે હવે એમને કીધું કે રાજકારણ પૂરું થઈ ગયું છે અને મારે આગળના પદ માટે ક્યાંય જવાનું હોય એના માટેની કદાચ આ માફી હોઈ શકે એવું પણ અમને લાગી રહ્યું છે આપની વાત સાચી છે કે એ ઘણું કહેશે કહું તો શું કે હવે એમને એવું કહેવામાં આવે છે કે માતૃશક્તિ માટે માફી માંગી કાલ સવારે કહેશે કે આમના માટે માફી માંગી કાલ એવું કહેશે કે સમાજ વચ્ચે હમણાં એમને પ્રેસમાં પણ કીધું કે હું સમાજની વચ્ચે જઈને માફી માંગી એ આપને ખબર છે કે એમને ક્યાંથી એમને માફી માંગી અમારા સમાજને એક પણ પ્લેટફોર્મ પરથી એમને માફી માંગી એવું હજી અમારે ધ્યાન આવે નહીં એ આગળ અમારી મીટિંગ થશે ક્ષેત્રીય સમાજની સંકલન સમિતિ એમાં એનો નિર્ણય લેવામાં આવશે કે અમારે એમાં આગળની અમારી રણનીતિ શું છે અને અમારે એના

એમને રાજનીતિ કરવી છે એટલે એ આવી વાત કરે છે કે સંકલન સમિતિ સારા માણસો છે અને કોઈ પક્ષ એનો લાભ લઈ રહ્યો છે ક્ષત્રિય સમાજનો નાનામાં નાનો વર્ગ એનું ધ્યાન રાખે છે આ બોયલા છે ને એ પણ એમની રાજનીતિ ગંદી રાજનીતિ માટે એ પરમાર સાહેબ બોયલા છે હજી કહું છું સમાજના પ્લેટફોર્મને સમજો સમાજની વાતને હિતમાં લઈને આગળ ચાલો તો તમારું પણ ભવિષ્ય દેખાશે ને કે તમારું પણ ભવિષ્ય ધૂંધળું દેખાશે આની પહેલાં પણ એક એમનું ખરાબ નિવેદન હતું એ પણ અમારા ધ્યાને છે જો ક્યાંક મુદ્દો ડાયવર્ટ ન થઈ જાય પરમાર સાહેબને એવું અમારી પણ નમ્ર વિનંતી છે ક્ષત્રિય સમાજના પ્લેટફોર્મમાં અમારે એવું કહેવાની જરૂર નથી કે કોણ સાચું ખોટું ક્ષત્રિય સમાજનો હરેક વર્ગ સમજે છે કે એને શું કહેવાનું છે શું જવાબ આપવાનો છે એક પણ ઉશ્કેરણીજનક બાબતો બની હશે ને એમાં ક્ષત્રિય સમાજે સંયમ રાખ્યું છે આજ સુધી સંયમ ચાલી રહ્યું છે રૂપાલાજી કે એમના અંગત લોકો એમના પરિવારના લોકોએ ઘણા પ્રયત્નો કર્યા છે હું બહુ સ્પષ્ટ કહું છું મારી સાથે પ્રૂફ સહિત છે એનું એના પ્રૂફ સહિત છે પણ સમય અંતરે અમે બતાવશું અમને ઉકસાવવા માટે છેલ્લા બે દિવસથી ખૂબ પ્રયત્ન કરે છે આજે જેમ કે પરમારભાઈ બોયલે એના જેવું ઘણા લોકોએ આ પ્રવૃત્તિ કરી છે સંકલન સમિતિના સમાજના લોકોનું અને સમાજના હિતમાં જ વાત કરે છે અને સમાજની જે વાત હશે એ અમારે અને સમાજને સમાજ સુધી લઈ જવાની છે એ અમારું કામ છે સમિતિ સાથે ચર્ચા કરવી અમારા ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે

આ ચાલીસ દિવસનું આંદોલન એક આપણે જોયું છે કે રાજકીય પાર્ટીની સામે લડત આપતું આવડી મોટી સત્તા સામે લડત આપનાર એક ક્ષત્રિય આંદોલન હતું અને જ્યારે આપ એવી વાત કરો છો કે આંદોલનનું શું થશે એ અમારા જે કંઈ સંકલિત સમિતિના સભ્યો છે એનો નિર્ણય લેશે કે અમારે કેવી રીતે આંગળ આંદોલનને આગળ ધપાવવું સંકલન સમિતિની હવે આગામી એ બાબતે હજી અમારી કોઈ ચર્ચા થયેલ નથી કે અમારી આગામી મીટિંગ ક્યારે છે હજી તો આપ સમજો છો કે આજે પોરો લેવાનો દિવસ હતો અમારે અને આજે રૂપાલાજી એ પાછા અમને દોડતા ગયા છે એવું અમને દેખાય છે એના કરતાં અમને પણ થોડુંક શાંતિથી વિચારી અને શાંતિથી અમે આગળ વધીએ એવી અમને અપેક્ષા છે વધુ એક વખત માફી માંગવામાં આવી છે મીડિયાની હાજરીમાં આપ કઈ રીતના જોવો છો ને ગત જે મતદાનની જે ક્ષત્રિય સમાજનો આભાર પણ વ્યક્ત કર્યો શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયામાં બહાર જે માતાજી સૌથી પહેલા તો આપ સૌને ખૂબ શુભેચ્છાઓ લોકશાહી પર્વની ખૂબ જાગૃતતા સભર ઉજવણી કરવા બદલ અને અહીંયા ગઈકાલે જે જાગૃતિ સાથે ક્ષત્રિય સમાજે પહેલ કરી છે સંસ્કૃતિના જતન કરવા માટે તો એ સૌનો દરેક ભાઈઓનો નમ્ર દિલથી ખૂબ ખૂબ આભાર અને સર્વ સમાજ જે અમને ધર્મરત્મા સંમેલનમાં સાથ આપ્યો અને કાલે એનો નિભાવ્યો સુપેરતાથી તો એ બધી જ અમે લોકોએ નોંધ લીધી છે અને દરેક ભાઈઓને અને ખાસ કરીને સંકલન સમિતિને આગેવાનીને અમે પ્રણામ કરીએ છીએ હવે આજે વાત થાય છે એક ફરીવાર માફી માટેની ત્યારે એટલું જ કહેવાનું કે અમારી માંગ શું હતી અને આ માંગને રાજકીય રીતે લઈ જવાનો મતલબ શું હતો એ હજી સુધી અમે સમજી નથી શક્યા નાનકડી આવી માંગને તમે જ્યારે રાજકારણમાં લઈ જાઓ છો અને આજે એમ કહો છો કે જે પણ માફી હતી કદાચ કોઈ રાજકીય રીતે હોઈ શકે તો આ બધી વસ્તુઓને સમજવાનો હવે ખરેખર સમય આવી ગયો છે અને બાકી એક વાત થઈ કે શાંતિપૂર્ણ અભિયાન તો એ અમે પહેલાં પણ કીધું હતું અને અત્યારે પણ કહીએ છીએ અને હજી પછી પણ જે પણ થશે એ સંપૂર્ણ સંપૂર્ણ રીતે શાંતિ સંયમ અને શિષ્ટતાથી જ થશે ક્ષત્રિયનું લોહી ઉકળવું પણ હવે એનો જુવાડને કઈ દિશામાં લઈ જવો એ ગઈકાલે દરેકે દરેક સમાચાર પત્રોમાં આપ સૌએ જોઈ લીધું છે કે કઈ રીતે હવે આ યુવાન લોહી જાગ્રત સાથે એના જુવાડને કઈ દિશામાં લઈ જઈ શકે જે દરેક સત્તા જે પાસે આટલા વખતથી સત્તા છે તેણે પણ સુપેરતાથી નોંધ લીધી છે એટલે માઇક્રો પ્લાનિંગ કરી અને બૌદ્ધિકતાથી આગળ વધવું એ જ અમારી આગળની રણનીતિ હશે અને આ આંદોલનને અત્યારે અલ્પ વિરામ મૂકવામાં આવ્યું છે પૂર્ણ વિરામ એને સમજવાનું ભૂલ ના કરવા વિનંતી પહેલું ઇલેક્શન લગભગ દોઢ વર્ષ પછી આવે કોર્પોરેશન તમે ત્યાં સુધી સસ્ટેન કરી શકશો એવું તમને લાગે છે સસ્ટેન તો ભાઈ હવે ઘણું બધું થઈ શકે એમ છે પણ આ જે એકતાની જે શક્તિ ભેગી થઈ છે એને ચોક્કસથી ઊંડા બંધારણમાં ઘડવાની અમારી અત્યારે હાલમાં તો નીતિ જઈ રહી છે પણ હજી આના પર પૂરેપૂરું મનોમંથન થશે કારણ કે અમારા વડીલો પૂરેપૂરા સિવિલાઇઝેશન છે પૂરા જ્ઞાની છે કે હવે આ દિશા જે છે ક્ષત્રિયોથી તો ઇતિહાસ રચાયા છે તો હવે આ ઘડી આવી ગઈ છે અને એક શક્તિ પોઝિટિવ એનર્જી જે સ્વયંભૂ વર્કઆઉટ થઈ ગઈ છે તો ચોક્કસપણે જે બી હશે બંધારણ એ ચોક્કસપણે રાષ્ટ્રહિતમાં જ હશે અને અહીંયા ખાસ આપ સૌને કહેવાનું કે એક હિન્દુત્વ અને એક રામ રાજ્ય મહેરબાની કરીને અમને ના શીખવાડશે એમ આગામી તમારું કોઈ એવું ખરું શક્તિધામ બને અને ત્યાંથી આદેશ થાય એક જ સંકલન સમિતિનો એવું અમે તો નવ દુર્ગામાં માનીએ છીએ એક અત્યારે માં આશાપુરાનું ધામ છે જ અને દરેક શક્તિને અમે માનીએ છીએ એટલે અલગથી બનાવવું કે ન બનાવવું એ તો પછીની વાત છે પણ આ શક્તિને કેવા બંધારણમાં ગોઠવવી એ અત્યારની સત્તા માટે ખૂબ જ ચેલેન્જેબલ છે કે આ વસ્તુ હવે થવા જઈ રહી છે અને જે ધર્મરથમાં જે જુવાળ મળ્યો છે અમને પોઝિટિવ એ કદાચ આપ સૌએ અમને બહુ નોટે નોટેબલ કર્યા છે એટલે બહુ જ ધ્યાનથી જોયા છે પણ એ જે શક્તિ છે એને ચોક્કસપણે હવે કઈ દિશામાં વણવો એ એક બૌદ્ધિકતા સાથે સૌ કોઈએ જોવાનું રહ્યું તો તમામની વચ્ચે એક તરફ પરસોત્તમ રૂપાલાએ માફી માંગી ફરી એકવાર ક્ષત્રિય સમાજની બીજી તરફ સંકલન સમિતિ ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે આ માફી જે છે તે હજુ પણ સ્વીકાર્ય નથી કારણ કે તેમણે તેમના પ્લેટફોર્મ પર આ માફી માંગી છે ક્ષત્રિય સમાજના કોઈ પ્લેટફોર્મ પર આવીને માફી નથી માંગી આ અંગે પ્રજ્ઞાબા વાળાએ શું નિવેદન આપ્યું તે પણ સાંભળ્યું

અમે રાજકીય ઉપર હતા જ નહીં અમારું જે હતું સમાજ માટે અમે લડત લડતા હતા અને રૂપાલ અમારું મેઇન ટાર્ગેટ હતું રૂપાલા કારણ કે રૂપાલા અસ્મિતા ઉપર બોલી ગયા હતા અને એ વારે વારે માફી માગે છે આજે તમારા દ્વારા દિવ્યાબા દ્વારા મને જાણવા મળ્યું કે પાછી એને માફી માગી છે પછી મેં આખું એનું ઓડિયો જે વિડીયો છે એ સાંભળ્યો અને એ જ એકની એક વાત એ કરકર કરે છે કે મારા હિસાબે પાર્ટીને નુકસાન થાય છે કે સમાજ ક્ષત્રિય સમાજ મને માફ કરી દે તો માફી તો અમે કાલે બી આપવા તૈયાર નહોતા આજે બી આપવા તૈયાર નથી અને તમે ગમે એટલી વાર માફી માગશો જ્યાં સુધી તમે રાજકારણમાંથી નહીં જાઓ ત્યાં સુધી અમે શાંતિથી બેસશું નહીં માફી તો તમને મળશે જ નહીં મતદાન પૂર્ણ થઈ ગયું છે પરિણામ હવે આવનાર છે કઈ રીતે આ પરિણામની આશા અપેક્ષા ક્ષત્રિય સમાજ રાખી રહ્યું છે મતદાન પૂર્યું થઈ ગયું છે અને જે અમારો રોષ હતો રૂપાલા તરફનો એ હવે ચોથી જૂને દેખાઈ આવશે કારણ કે બધાને આજે સમજો કે રૂપાલાએ આ બફાટ કર્યું હતું તો પછી પાર્ટીએ બી વિચારવું જોઈતું તો અથવા પાર્ટીએ ન વિચારવું તો રૂપાલાને અત્યારે એમ થાય છે કે મારી ભૂલ જે છે એ પાર્ટીને એના હિસાબે તકલીફ થઈ રહી છે કે તો પછી રૂપાલાભાઈ હું તો એમ કહું છું રૂપાલાભાઈ કહીને બી મને એમ થાય છે કે હું એને માન આપી રહ્યું છું એ માન આપવા મને ગમતું નથી એટલે હું રૂપાલાને એમ કહું છું કે એ જ જો તમને તકલીફ હતી કે મારા હિસાબે પાર્ટીને નુકસાન જશે તો ત્યારે જ ભાઈ તમારે પાછા વળી જવું હતું ને શું કામ આગળ વધ્યા આગળ વધ્યા છે તો હવે ભૂલ ભોગવવી જ પડશે તમારે માફ સવાલ જ નથી માફી કરવામાં આવશે જ નહીં માફી દેવામાં આવશે જ નહીં અને એનું ભૂલનું પરિણામ એને ભોગવવું જ પડશે અને સમજો કે કોઈ પણ શાંત બેસશે અને હું પોતે પણ એને શાંત બેસવા નહીં દઉં અને અમારા રાજપૂત સમાજ જ એવો છે કે જેને આ અસ્મિતા ઉપર બોલ્યું હોય એને એ જ્યાં સુધી એનો બદલો ન લઈ લે ત્યાં સુધી શાંતિથી ન બેસે બીજા માટે જો અમારા ક્ષત્રિય સમાજે આટલું બધી લડત કરી હોય તો પછી અમારા માટે આ તો અમારા અસ્મિતાનો સવાલ છે તો અમારા ઉપર આવ્યું છે તો અમે તો જ્યાં સુધી એનું પરિણામ નહીં આવે ત્યાં સુધી અમે એને માફ કરશું જ માફી સવાલ જ